મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે ટ્રેક્ટરના ભાવમાં તમને બંને વસ્તુ મળી જશે સાવ ઓછી કિંમત છે ભેડાદ ભાઈને બંને વેચવાના છે સાવ પાણીના ભાવે મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર ટ્રેલરની માહિતી આગળ આપી દઈશ વિડીયો છેલ્લે સુધી જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે તમને વિડીયો જો તમને સારો લાગે તો લાઈક કરજો શેર કરજો આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો મહિન્દ્રા ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે સેટ આખો વેચવાનો છે ટોટલ જવાબદારી સાથે પેડાદભાઈને સૌ પ્રથમ ટ્રેક્ટરની વાત કરું ટ્રેક્ટર છે મહેન્દ્રા બસો પિચોતેર ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર છે ટ્રેક્ટર અત્યારે સારા કન્ડિશનમાં છે એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ફૂલ સાચવેલું આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર કંપની

ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે સાથે એક ટ્રેલર પણ આપવાનું છે ટ્રેલરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો ટ્રેલર પણ સારું જ છે તળિયું ચોખ્ખું સાઈડ પતરા સારા જોવા મળશે સારા કલરમાં ટ્રેલર છે બાકી તમે રૂબરૂ કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો તમને ક્લિયર કટ ટ્રેલર બતાવવામાં આવ્યું છે ટાયરનું કન્ડિશન મીડિયમ બંનેની કિંમત માત્ર એક લાખ ને સાઈઠ હજાર એક લાખ સાઈઠ હજારમાં રૂબરૂ થશે કિંમત કાંકરેજ અને મોટા ઝામપર ગામે જોવા મળશે ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે જોતા વિડીયો ઉપર નંબર મળશે પેળાદ ભાઈનામ નવણે પાંત્રીસ અથવા ત્રાણું બે ત્યાંસી વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો